અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામમાં ગ્રામ પંચાયત ચૂંટણીના મનદુખને કારણે બે જ્ઞાતિ જૂથ વચ્ચે ભયાનક અથડામણ થઈ. આહિર અને પટેલ સમાજ વચ્ચે થયેલી આ મારામારીમાં બંને પક્ષોના કુલ ચૌદ જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. પટેલ જૂથના સાત વ્યક્તિઓને પાઇપ અને ધોકા વડે માર મારીને ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હોવાનો આરોપ આહિર જૂથ પર લગાવાયો છે. ઘટના બાદ તરત જ ઇજાગ્રસ્ત પટેલ જૂથના સાત વ્યક્તિઓને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી. તેમજ સામે પક્ષે આહિર જૂથના સાત ઇજાગ્રસ્તોને લીલિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બે જૂથોના વ્યક્તિઓની હાલત સ્થિર છે, પરંતુ કેટલાકને વધુ તપાસ અર્થે અમરેલી ખસેડાશે. અથડામણ બાદ ગામમાં તણાવનો માહોલ સર્જાયો હતો, જેના કારણે રાત્રે પોલીસ મથકે બંને પક્ષોના વ્યક્તિઓના મોટા ટોળા ઉમટી પડ્યા હતા. અમરેલી ડીવાયએસપી સહિતના વરિષ્ઠ અધિકારીઓએ તાત્કાલિક ગામે પહોંચીને ટોળાને શાંત કર્યા. તેઓએ બંને પક્ષોને સમજાવટ કરીને વાતચીત કરાવીને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વાહિની તૈનાત કરી. પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધાવી પ્રક્રિયા શરૂ કરી દીધી. આ મામલે આઈપીસીની કલમો હેઠળ કેસ નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. ગ્રામ અથડામણથી ગામમાં ભાવનાત્મક તણાવ વધ્યો છે, જેને લઈને સ્થાનિક વહીવટ તંત્ર સાવચેત રાખી રહ્યું છે. આ પ્રકારની ઘટનાઓથી ગ્રામીણ વિસ્તારોમાં જ્ઞાતિગત તણાવ વધવાની શક્યતા વ્યક્ત થઈ છે, જેને રોકવા માટે વહીવટી અધિકારીઓ સતર્ક રહેવાનું જણાવ્યું છે.
જે તમારું નામ શું અને ઘટના શું હતી, વાત કરો ને.
જગદીશભાઈ દડુભાઈ ડેર. પછી હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ના હતા ફરિયાદ કરવા. ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
જે તમારું નામ શું ને શું ઘટના બની, વાત કરો ને.
સંધુભાઈ દડુભાઈ ડેર અને મારા મોટા ભાઈ હતા, તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા, તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આઈસ્ક્રીમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
શું નામ છે, કયું ગામ છે અને શું થયું હતું, વાત કરો.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને
શું બનાવ બન્યો હતો?
બનાવમાં તો આ મારા ભાઈઓ બાંધતા હતા તો હું વિશે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય તેથી
કારણ શું?
ચૂંટણી બારાનો.
શું નામ છે, શું ગામ છે અને બનાવ શું બન્યો હતો, વાત કરો ને.
મારું નામ રામાણી અક્ષીલ છે, મારું ગામ સલડી છે. અમે લોકો, હું અને મારો ભાઈ અને મારા કાકા, અમે ત્રણેય લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા જતા હતા, ફરવા જતા હતા. તો આહિર સમાજના દસ પંદર જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે. લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી, અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલાં ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના મનદુખના અભાવે આની પહેલાં બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી છે.
વિજયભાઈ, શું વાત બનાવ બન્યો તો, કેટલા વાગ્યા અને કઈ રીતનો બનાવ હતો?
હું પહેલા તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી, ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે નવ વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને એકસો બારમાં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી સાતથી આઠ જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
આ કારણ શું મારા?
કારણ તો આગળની જે ચૂંટણી ત્રણ મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એને અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
શું નામ છે, કયું ગામ છે અને શું થયું હતું, વાત કરો.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને
શું બનાવ બન્યો હતો?
બનાવમાં તો આ મારા ભાઈઓ બાંધતા હતા તો હું વિશે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય તેથી
કારણ શું?
ચૂંટણી બારાનો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.